તો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ફરીથી મારી ચેનલ ફિશ હોબીમાં. તો સૌથી પહેલાં ભાઈઓને સોરી, કારણ કે રેગ્યુલર વિડીયો નથી આવતા. તો હું હમણાં થોડોક કામમાં બિઝી છું એટલે રેગ્યુલર વિડીયો નથી આવતા. તો એક બે દિવસમાં જ રેગ્યુલર વિડીયો આવવા માંડશે. અને જે લોકોએ મારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ નથી કરેલી એ ભાઈ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું 500 સબસ્ક્રાઈબર ઉપર માછલીઓ આપવાનો છું, એટલે માછલીનો એક સિંગલ પેર આપવાનો છું ગીવ અવેમાં. અને ત્યારબાદ 1000 સબસ્ક્રાઈબરે હું ફૂલ ટેન્ક આપીશ, એટલે ફૂલ ટેન્ક એટલે જેમાં ગ્રેવલ્સ પણ હશે, પથ્થર, ટેન્ક આપીશ એક 1 બાય 1નું, અને એક ફિલ્ટર આપીશ, સ્પંજ ફિલ્ટર, અને એર પંપ આપીશ અને એક માછલીનો સિંગલ પેર આપીશ. તો જેને પણ હજુ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરેલી એ પ્લીઝ ભાઈ સબસ્ક્રાઈબ કરી લો. અને ગીવ અવે કઈ રીતે થશે? તો ઘણા લોકોનો પ્રશ્ન એ હોય છે કે ગીવ અવે કઈ રીતે હશે. તો ગીવ અવેમાં સૌથી પહેલાં તો તમારે લાઇક, શેર ને કમેન્ટ કરવી જરૂરી છે. રેગ્યુલર લાઇક, શેર, કમેન્ટ કરતા હશો એને જ ગીવ અવેમાં પાર્ટિસિપેટ કરશો એટલે એને જ ઇનામમાં મળશે. તો જે લોકો પણ હજુ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરેલી એ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો મારી ચેનલને. અને જોઈએ જુનાગઢ નવો માલ શું શું આવ્યો છે. અને 2 દિવસ પહેલાં માલ આવ્યો હતો એટલે ખાલી થઈ ગયો છે અને પાછો માલ બુધવાર લગીનમાં આવી જશે, તો ત્યારે પણ હું જવાનું છું. તો આજ ફેલે બુધવારે પણ તમને નવા માલની અપડેટ હું આપી દઈશ. તો મારે પણ ત્યાંથી ઘણી બધી વસ્તુ લેવાની છે. તો આગળ વિડીયોમાં જોઈએ માછલીઓ કઈ કઈ અત્યારે હાજર સ્ટોકમાં છે.
તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરશી પક્ષીઓથી. તો પક્ષીઓમાં છે કોકટેલ. તો કોકટેલ બર્ડ્સની કિંમત છે 2500 રૂપિયા પેર અને સિંગલ પણ મળી જશે. ત્યારબાદ છે બજરીગર. તો આની પ્રાઇસ હું પૂછતા ભૂલી ગયો છું અને માછલીઓમાં પણ પ્રાઇસની આજ ફેલે મને ખબર નથી, એટલે થોડું એડજસ્ટ કરી લેજો ભાઈઓ. જે શોપ વિઝિટ કરશો એટલે તમને માછલીઓની પ્રાઇસ તમને ખબર પડી જશે. જેની મને ખબર છે એની હું તમને પ્રાઇસ કહી દઈશ.
અને જૂના વિડીયોમાં બજીસનો ભાવ છે, તો લગભગ એ જ ભાવ હશે અત્યારે પણ, તો એની મને હજી આઈડિયો નથી. તો સૌથી પહેલાં આપણી સામે છે કલર વિડોઝ, ફૂલ સાઇઝમાં, મોટી સાઇઝમાં, અને એમાં બ્લુ એન્જલ પણ છે. તો આ સામેની સાઈડ હવે બીજી બાજુ પણ નવા માછલી ઘર ફિટ કરેલા છે, તો તે જગ્યાએ પણ હવે નવી માછલીઓ આવશે, તો થોડીક દુકાન વધારેલી છે અને મોટી સાઇઝની બધી જ છે કલર વિડો ફિશ. ત્યારબાદ બ્લુ એન્જલ મીડિયમ સાઇઝના છે અને આની પ્રાઇસ પણ મને ખબર નથી, કારણ કે આજ ફેલે હું પ્રાઇસ પૂછતા ભૂલી ગયો છું, એટલે સોરી ભાઈઓ, એડજસ્ટ કરી લેજો અને તમે શોપ વિઝિટ કરશો એટલે તમને ભાવનો આઈડિયો આવી જશે. અને બધી જ એકદમ મસ્ત એક્ટિવ અને ફૂલ કલરમાં છે. અને આમાં કેસરી કલરનો એક સિંગલ પીસ પણ મને દેખાણો. બાકી તો તમે જોઈ શકો છો કે સામે કેટલા અલગ અલગ કલરની વેરાયટીઓમાં છે અને બ્લુ એન્જલ પણ જોઈ શકો છો, બહુ મસ્ત છે મીડિયમ સાઇઝના. તો ઓલમોસ્ટ બધા જ એક્ટિવ છે અને કોઈમાં કોઈ પ્રોબ્લેમ પણ નથી માછલીઓમાં અને હરેક કલર. ત્યારબાદ બીજી માછલીઓમાં છે આપણી સામે ટેટ્રા વેરાયટીમાં, તો સર્ફી ટેટ્રા ફિશ છે અને તમે ટોય પણ જોઈ શકો છો, જે અક્વેરિયમની અંદર રાખવાના રમકડા આવે છે, એ પણ તમને હાજરમાં મળી જશે અને એકદમ બહુ મસ્ત લાગે છે, જે આ પથ્થરનો સામેની સાઈડ તમને દેખાતો હશે. અને સર્ફી ટેટ્રાની કંઈક પ્રાઇસ છે 50 રૂપિયા પેર. ત્યારબાદ છે સકર કેટફિશ. તો સકર કેટફિશની પ્રાઇસ મને નથી ખબર, તો જેની મને પ્રાઇસ ખબર છે એની હું તમને કહેતો જઈશ. ત્યારબાદ છે આપણી સામે મીડિયમ સાઇઝના ગોલ્ડ ફિશ. તો ગોલ્ડ ફિશ મીડિયમ સાઇઝમાં છે અને કોઈમાં કોઈ પ્રોબ્લેમ નથી, તો એકદમ એક્ટિવ છે બધા ગોલ્ડ ફિશ. અને શિયાળો છે એટલે ઘણી માછલીઓ ડીમ પણ પડી શકે છે, તો હીટર લગાવવું જરૂરી છે. જેને પણ હજુ હીટર નથી લગાવ્યું તે લગાવી દેજો. અને હમણાં માછલીઓ થોડીક વધારે વીક પડે છે પાણી ઠંડાના હિસાબે, તો ઉપર નીચે પાણી થવાના કારણે બધી જ માછલીઓમાં પ્રોબ્લેમ આવી શકે છે. ત્યારબાદ છે મોલી ફિશ. તો બલૂન મોલી છે, આની લગભગ પ્રાઇસ 50 રૂપિયા જોડી છે. શું કામ કે ગઈ ખેલે પણ આનો પ્રાઇસ એટલો જ હતો. ત્યારબાદ આપણી સામે છે ગપ્પી ફિશના મેલ. તો મેલ લગભગ બધા જ રેડ ટેલમાં છે, એટલે રેડ ટેલ ને પ્લેટિનિયમ રેડ ટેલ ને બધા મિક્સમાં મેલ છે. તો જેને પણ ગપ્પી ફિશ લેવી હોય તો લગભગ આની પ્રાઇસ હતી ગઈ ખેલે 60 રૂપિયા, તો શોપ વિઝિટ કરો એટલે તમે પ્રાઇસ પૂછી લેજો, કારણ કે ગપ્પીની પણ મેને આજ ફેલે પ્રાઇસ કંઈ ખબર નથી. ત્યારબાદ છે તેની ફિમેલો. તો ફિમેલો ઓલમોસ્ટ લગભગ પ્રેગ્નેન્ટ ફિમેલ છે, તો જેને પણ ફિમેલ જોતી હોય ગપ્પી ફિશની એ હાજર સ્ટોકમાં હજુ છે.
અને ઓલમોસ્ટ બધી જ પ્રેગ્નેન્ટ છે, તો બચ્ચા થવાના ચાન્સ વધારે છે. જેને પણ બ્રીડિંગ કરવી હોય એના માટે ગપ્પી ફિશના ફિમેલ પણ હાજર છે અને મેલ પણ હાજર છે અને બધા જ મસ્ત કલરની ટેલ છે. ત્યારબાદ હજુ ગોલ્ડ ફિશ છે, તો થોડીક મોટી સાઇઝની ગોલ્ડ ફિશ છે. ત્યારબાદ છે એક હજુ ટેટ્રા વેરાયટીમાં છે, તો આની પણ પ્રાઇસ મને નથી ખબર. લગભગ આની પ્રાઇસ ગઈ ખેલ મેં તમને 50 રૂપિયા કીધી હતી, તો શોપ વિઝિટ કરશો એટલે તમે આની પણ પ્રાઇસ પૂછી શકશો. તો સાજીદભાઈને તમે આની પ્રાઇસ પણ પૂછી લેજો, જો કોઈને આ માછલી લેવી હોય તો. ત્યારબાદ છે ઝીબ્રા ડેનિયોસ, તો આની લગભગ પ્રાઇસ 40 રૂપિયા જ હોય છે, તો પણ તમે પૂછી લેજો જ્યારે શોપ વિઝિટ કરો ત્યારે. આની પ્રાઇસ છે 40 રૂપિયા જોડી. ત્યારબાદ છે આમાં એક ફાઇટર ફિશ પણ છે અને ગપ્પી ફિશ પણ આમાં છે. તો ઘણો માલ ખાલી થઈ ગયો છે તે. તો ફાઇટર ફિશની પ્રાઇસ છે 150 રૂપિયા અને ગોલ્ડન કલરમાં ફાઇટર ફિશ છે એટલે બેટા ફિશ. ત્યારબાદ છે રેડ કેપ ગોલ્ડ ફિશ, તો બધા જ ઓલમોસ્ટ મીડિયમ સાઇઝને એકદમ એક્ટિવ છે, કોઈમાં કોઈ પ્રોબ્લેમ પણ નથી, પણ હીટર લગાવવું જરૂરી છે. અને ગોલ્ડફિશ રાખતા હોય તો ફરજિયાત ફિલ્ટર લગાડવું પણ જરૂરી છે, કારણ કે ગોલ્ડફિશ ફિલ્ટર વગર નથી રહી શકતી. અને ઘણા લોકો રોડ ઉપર જે બાઉલમાં વેચે છે ગોલ્ડફિશ ત્યાંથી પરચેસ કરે છે, તો એ અવોઇડ કરજો, કારણ કે તે બહુ ઝાઝો ટાઈમ રહેતી નથી. અને ત્યારે હતી મોલી ફિશને બીજી છે આ સામે આપણી સામે ચિકલેટ ફિશના બેબીઝ છે, તો મીડિયમ સાઇઝના ચિકલેટ છે અને બે ટેન્ક ખાલી છે, એમાં માલ નથી એટલે ત્રણ ટેન્ક ખાલી છે. ત્યારબાદ છે ડોલર ફિશ, તો ડોલર ફિશ બહુ મોટી સાઇઝમાં છે, તો આની 400 રૂપિયા પ્રાઇસ છે અને બધા જ એકદમ એક્ટિવ છે. ત્યારબાદ છે મીડિયમ સાઇઝની કલર વિડો ફિશ અને આમાં મોટી કલર વિડો કરતાં પણ વધારે કલરમાં છે, અલગ અલગ કલરમાં. તો નાની સાઇઝના કલર વિડોઝ છે, તો આની પ્રાઇસ પણ મને નથી ખબર. ત્યારબાદ છે અલ્બાઇનો શાર્ક ને બ્લુ શાર્ક, એટલે વ્હાઇટ શાર્કને બંને છે અને તેમાં ઓરિન્ડા ગોલ્ડ ફિશ પણ છે અને મોટી સાઇઝનું એક ટોય છે, હીટર લગાવેલું છે. તો ઓલમોસ્ટ તમે જોજો, જે ફિશને હીટરની જરૂર હોય એ ફિશમાં જરૂરી તમે ત્યાંથી શોપ વિઝિટ કરો એટલે પૂછીને હીટર કેમાં જરૂર પડે એ પૂછીને લગાવી લેજો. ઓલમોસ્ટ લગભગ તો બધી જ માછલીઓમાં હીટરની જરૂર પડે છે, તો પણ તમે સાજિદભાઈને પૂછી લેજો કે હીટર કઈ કઈ માછલીઓમાં જરૂરી છે. ત્યારબાદ છે શાર્ક ફિશ અને કેટફિશ, તો આની પ્રાઇસ મેં ગઈખેલે કીધી હતી એટલે ઘણા લોકોને ખ્યાલ પણ હશે અને જૂનો વીડિયો જેને પણ નથી જોયો જોઈ લો. ત્યારબાદ છે સુમન કિંગ ગોલ્ડ ફિશ, તો આમાં કોઈ ફિશ પણ છે અને સુમન કિંગ ગોલ્ડ ફિશ પણ છે.
ત્યારબાદ છે આપણી સામે મીડિયમ સાઇઝના ડોલર ફિશ અને બ્લુ શાર્ક અને મિલ્કી કોઈ ફિશ છે. તો આની પ્રાઇસ પણ મને નથી ખબર, તો શોપ વિઝિટ કરો એટલે તમને ખબર પડી જશે પ્રાઇસ. ત્યારબાદ છે મોટી સાઇઝની મોલી ફિશ. તો ઓરેન્જમાં મોલી છે બધી જ અને મોલી ફિશમાં પણ હીટર લગાવવું જરૂરી છે. જો તમે મોલી ફિશ રાખતા હોય તો હીટર લગાવવું તેમાં જરૂરી છે. ત્યારબાદ છે હજુ આપણી સામે બ્લુ એન્જલ ફિશ. તો આ પણ મીડિયમ સાઇઝના બ્લુ એન્જલ ફિશ છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. ત્યારબાદ છે રેડ કેપ ગોલ્ડ ફિશ અને આમાં એક બ્લુ એન્જલમાં અલગ પ્રકારની એક એન્જલ છે જેમાં વ્હાઇટ પટ્ટા પણ નથી. તો આ કોઈ અલગ એન્જલ કહેવાય, તો આપને કંઈ વધારે ખ્યાલ નથી, તો એ સજીતભાઈને તમે પૂછી શકો છો. ત્યારબાદ છે બનાના સિકલેટ ફિશ અને ફૂલ મોટી સાઇઝની સિકલેટ ફિશ છે અને ઓલમોસ્ટ બધી જ એક્ટિવ છે અને બધી જ મોટી સાઇઝની છે. ત્યારબાદ છે મોલી ફિશ. તો આની પ્રાઇસ 50 રૂપિયા જોડી છે. ત્યારબાદ હજુ એક એન્જલ ફિશમાં વેરાયટી છે જેના ફિન લાંબા છે. તો આ કઈ એન્જલ કહેવાય છે એ તો મને ખ્યાલ નથી, લગભગ તો બનાના એન્જલ છે અને કઈ છે તમે સાજીદભાઈને પૂછી શકો છો. અને આની પ્રાઇસ પણ મને નથી ખબર, તો સોરી ભાઈઓ.
તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયો અને નવા ટોપિકની સાથે. તાલગીનમાં ગુડ બાય ફ્રેન્ડ્સ.